આજના ભૂતપૂર્વ સંમેલનમાં પધારેલા પૂજ્ય શાસ્ત્રીજી ભાર્ગવલાલજી મહારાજ, જિલ્લા શિક્ષણ અધિકારી વ્યાસ સાહેબ, જહાબેન રાવલ સાહેબ, રામાયણ મંદિરના મહંતશ્રી, મારા મિત્ર શ્રી લાખાભાઈ સાહેબ, કમાભાઈ, મનુભાઈ પાવરા, બીજા આંડાણી સાહેબ, જે મંચસ્થના બીજા અમારા કલાકાર મિત્રો જે આવ્યા છે એ પણ, આજે શું બોલવું અને ના બોલવું, આ પબ્લિક જોઈને હું ગદગદિત થઈ ગયો છું. મને એમ કે મારું કેબીસા પરિવાર આટલું બધું છે, હવે મારે કોઈની જરૂર નથી. હું જ્યારે બે હજાર પાંચમાં પ્રિન્સિપાલ આવ્યો ત્યારે હું મારી જાતને નસીબદાર માની કે હું આ સ્કૂલનો વિદ્યાર્થી અને આ સ્કૂલમાં જ મારે પ્રિન્સિપાલ બનવાનું છે. મારી સાથે મારા સિનિયર તરીકે નારાયણભાઈ હજારા હતા. જ્યારે આ સ્કૂલમાં જીએસ હતા, હું સીઆર હતો. સૌ પ્રથમ હું હિંમતભાઈ સાહેબને પગે લાગવા ગયેલો, હિપુ પરીખ. ત્યારે હું એમને અવારનવાર મળતો, પણ પહેલા દિવસે મને એમને કીધેલું કે ભૂતપૂર્વ સંમેલનની જરૂર છે અને એ દિવસથી મેં ગાંઠ બાંધી હતી કે મારે આ કંઈક કરવું છે. મને પ્રિન્સિપાલ બનાવવા માટે મારા મંડળમાં હું રાજુભાઈ પરીખને ના ભૂલી શકું, ગોવિંદભાઈને ના ભૂલી શકું, મનુભાઈ પાવરા, ડોક્ટર દિલીપભાઈ, આ આખી ટુકડી મારી સાથે અને જે મને બેસાડવામાં મહેનત કરેલી અને એમને જે મને કહેલું એ પ્રમાણે આપણે આજે પણ ચાલ્યા છીએ કે શરીર પર કોઈ ડાઘ લગવા નથી દીધો અને મારા છોકરાઓને કોઈ વાતે પાછા ના પડે એવી હું ટ્રેનિંગ આપું છું. આ શાળાના વિકાસ માટે મારો સ્ટાફ સતત મહેનત કરી રહ્યો છે. મારા અહીંના આજના વિદ્યાર્થીઓ આજના જે ભણે છે એ પણ ખૂબ મહેનત કરે છે. આ બહુ જર્જરિત મકાન છે, છતાં એને ફાગળ ચીકણ કરતા રાખીએ છીએ અમે અને કામ કરે રાખીએ છીએ. બે હજાર પાંચમાં હું આવ્યો ત્યારે બિલકુલ આખું જર્જરિત મકાન બે વર્ષ સુધી અમે રિપેર કર્યું. એમાં જેડી શાહ સાહેબ ને આખો ચાર્જ મેં આપ્યો અને આખું કડિયા કામ કર્યું સિંગલ સાહેબ ટીમને. આ બંને ટોયલેટ નવા બનાવ્યા. ખોઈદા સાહેબની ઈચ્છા હતી કે સીડી બનાવી, તો આખી સીડી બનાવી છે ત્રીજા માળ સુધી. ત્યાર પછી આ સંસ્થામાં પચાસ વર્ષની ધામધૂમથી ઉજવણી કરી. એક વિજ્ઞાન મેળો પણ આ કરેલો. અને પછી જ્યારે હવે તો ડબલ પાવર આવી ગયો. પહેલા અમારા દીકરો ધારાસભ્ય હતા, હવે તો અમારો છોકરો ધારાસભ્ય છે આ સ્કૂલનો. પછી કોને હવે વાંધો આવે? હવે તો ડબલ તાકાત આવી છે. આ ડબલ એન્જિન થઈ ગયો હવે તો. અને મને વિશ્વાસ છે હાર્દિક, મેં હમણાં એને કીધું તું ઘણી વાર અમને હરાવે છે વિચારસરણીમાં, પણ છતાં જેમ ગુરુ દ્રોણના બાણ વાગતા અર્જુનના અને કહેતા કે વાહ અર્જુન, એ હું આજે બેઠો બેઠો હોય કહું છું કે વાહ હાર્દિક વાહ, મને કોઈ વાંધો નથી, હું હારું તોય હું રાજી છું તારા માટે. અને એક દીકરા જેટલો જ પ્રેમ છે મને મારા કેબીસાના દરેક છોકરા માટે. તમે કેબીસાના બે હજાર પાંચ પછી કોઈ પણ છોકરાને પૂછો કે આ સાહેબે મેં મારા છોકરા જેટલો પ્રેમ કર્યો છે, મેં માર્યા છે પણ કોઈને મારવા નહીં દીધા હોય એમ, અને કોઈની મારી તાકાત નથી મારા વિદ્યાર્થીના ઝાપામાં મારી જાય. પણ મારા છોકરાઓએ જે કામ કર્યું છે બે હજાર પાંચ થી ચોવીસ સુધી, એ બહુ ડિસિપ્લિનથી સંસ્થા માટે પોતાનું યોગદાન આપ્યું છે. કોઈ વિદ્યાર્થી ગરીબ હોય ફાળો ના આપ્યો આપ્યો, પણ બે હજાર પાંચ થી જે ચોવીસ સુધી જે વિદ્યાર્થીઓ છે એને ખૂબ મહેનત કરી છે મારી સાથે. મારા સ્ટાફ, મારા ક્લાસમાં હિમાંશુભાઈ કૃષ્ણકાંતભાઈ, મારા જૂના રિટાયર્ડ શિક્ષકો આવ્યા છે, ચૌધરી સાહેબ, પ્રજાપતિ, બધા ઘણા વર્ષ, જયેશભાઈ, આર કે પ્રજાપતિ, બધાએ ખૂબ મહેનત કરી છે અને આ સંસ્થા ટકાવી છે અને હજુ ટકાવી છે. હાર્દિકભાઈ કાલે ફંક્શનનું શરૂઆત જોવા આવેલા કે શું છે પરિસ્થિતિ, ત્યારે અમે ઘણી ઘણી વાત કરી છે. પણ હાર્દિકભાઈ અત્યારે એક ટોપ ઉપર છે અને હું નાનો બ્રાહ્મણ ગરીબ, હું માગી નહીં શકું, પણ હું વિનંતી કરીશ કે હાર્દિકભાઈ હવે બાપને જયારે છોકરો ખૂબ આગળ જાય ને ત્યારે સંતોષ હોય. હવે અમને સંતોષ છે, તમારે શું આપવું એ તમારે જોવાનું.
દરેક બાપને એવું હોય, પોતાનો છોકરો કમાતો હોય ને તો શાંત થઈ જાય. અને એવો ને એવો શિષ્ય ગુરુને જયારે શિષ્ય બહુ જ આગળ પડતો થાય ને ત્યારે એને સંતોષ થાય કે ના, હવે મને વાંધો નથી. એ મને હવે ભાઈ પિનલભાઈ એમને ફાળો આપ્યો, ખૂબ એમનો આભાર માનું છું. પણ હવે હાર્દિકભાઈ છે એટલે હવે મને ચિંતા પચાસ ટકા ઓછી થઈ ગઈ છે. બીજું, જયારે ફંક્શન કરવાનું હતું ત્યારે શરૂઆતમાં મારી પાસે કોઈ રૂપિયો નહીં. અને અમારા મોહિત ગોરખ, મોહિતભાઈ વકીલ બજાણિયા, મેં એને પ્રેમથી એને ગોરખ કહું છું, જેમ હાર્દિક કેટલો પ્રેમ છે એની ઉપર. મેં ગોરખ ફોન કર્યો, મેં ગોરખ આપણે ફંક્શન કરવાનું બેટા, શું કરશું? અરે સાહેબ સહેજે ચિંતા ના કરશો. મેં કીધું પાંચસો માણસ તો આવશે. અરે સાહેબ બે હજાર માણસ આવે, તમામ રસોઈ મારા તરફથી. મોહિતે એક સેકન્ડ મિનિટ નથી વાર કરી અને કીધું સાહેબ કોઈ ચિંતા ના કરશો, બે હજાર પચીસો માણસ થાય તો હું રસોઈ મારા તરફથી લેશે. અને એ ગયો મોહિત અને નિકેતન ઠક્કર આવ્યો. જો આ ભગવાન મદદ કરવામાં નિકેતન આવ્યો. અમે તો બહુ ભૂતકાળમાં બહુ ઝઘડેલા છે હાર્દિકભાઈ નિકેતનભાઈ, કારણ કે વિચારશ્રેણી જુદી હતી ને એટલે આમ અમે ઘણે ઘણી જગ્યાએ આવેલા. પણ મિત્ર મને કે સાહેબ શું છે ટેન્શનમાં? મેં કીધું ભાઈ આ અમારું ફંક્શન છે. અને મોહિત ગયો, મોહિત જમણવાર રાખ્યો. તો કે સાહેબ બીજું શું ઈચ્છા તમારી? મારે પ્રેઝન્ટ આપવાની. કે શેની? મેં તો તિજોરી ખોલે નહીં. તો કે એ ખર્ચો મારો, પિસ્તાલીસ હજાર રૂપિયા ખર્ચો થયો એ નિકેતનભાઈએ ચૂક્યો. એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મહેમાનોમાં તો બધા મારા સાથી મિત્રો હતા, કોઈ કોઈ સાથે બેઠેલા, કોઈ ગુરુજન્ય શાસ્ત્રીજી તો આ શાળાના ટ્રસ્ટી છે હાર્દિકભાઈની જેમ. બીજું, આ ત્રણેય તમારા જિલ્લા શિક્ષણ અધિકારી ક્લાસ ક્લાસ વન અધિકારી છે. એમાં રાકેશભાઈ વ્યાસ એ મારા ભાણેજ થાય છે. આપણા અમદાવાદ જિલ્લા ગ્રામ્ય ડીઓ હતા, અત્યારે બરોડા સિટીમાં છે. બીજા છે કલ્પેશભાઈ, એ આપણા વિરમગામના ભાણિયા અને આપણા જ ભાણિયા મંડવાડના, એ ખેડા ડીઓ છે. આપણું ગૌરવની વાત છે કે વિરમગામના માણસો ક્યાં ક્યાં છે. અને હમણાં અમારા ગ્રામ્યમાં નવા ડીઓ આવ્યા છે, કૃપાબેન ઝા નારદીપુરના છે. બેન આપને પરિચય ઓછો છે, પણ અમારા બે ભાણેજોનો પરિચય હશે કે બહુ સ્કૂલ જૂની છે. કઈ અમારા સમી રહે તો માફ કરજો, પણ આ ભાણિયા તો અમારા જાણતા જ હોય કે મામાનું કામ કેવું છે અને મામા કેવા છે. ભાણિયા મામાનો પ્રેમ તો આખો અલગ હોય છે. હવે કમાભાઈ પચાસ વર્ષ ઉજવવાના હતા. મનુભાઈ નો મળ્યો, મનુભાઈ પચાસ વર્ષ ઉજવવાના છે. વજુભાઈ ને મળ્યો, વજુભાઈ ધારાસભ્ય. મને કે કમાભાઈને મળો. હું કમાભાઈને મળ્યો. આપણે બાર સાયન્સ એક બાજુ ચાલુ. ચલો ભાઈ અવાજ ઓછો કરો.